બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અમે અટાણમાં આવી ગયા, અટાણ વાગી ગયા 9:30. ને અમાર પ્રિયલ છે ને જો આખી ટોપલીમાં હે ને બે નાસ્તા પડ્યા હતા ને તે લઈને આવી.
બસ.
તો અટાણે છે ને અમે ત્રણ હે ને જીતભાઈનું સ્ટ્રીમ ચાલુ થઈ ગઈ 9 વાગે, ને કિરણબેન ને મા ને શિવને ને આજે સોમવારે લેડી હોસ્પિટલે બતાવવાનો વારો હે ને, તે પછી ગયા બતાવવા ને વહેલા મૂકી આવ્યા પ્રિયલના પપ્પા. પછી ત્યાં તો કેટલા વારા હોય, કેટલી વાર લાગે, તે પછી મૂકીને એને આવતા રહ્યા. ત્યાંથી જ્યારે ફ્રી થાહે ને તો એ પાછા ફોન કરે તે તેડતા આવું હું કે.
બસ બસ બસ, હવે બસ.
પછી ત્યાં માં તો હે, નકર તો એક જણું ત્યાં બે હે તો વાંધો ના, ને ત્યાં જે લેડીઝને બતાવવાનું હોય ને એને એકને જ અંદર જવા દે ને બીજું તો કંઈ કામ ન હોય બે જણાનું.
હવે તું ખાઈ લે. બસ, હવે ધરાઈ ગયા.
તો પછી પ્રિયલના પપ્પા અહીંયા આવતા રહ્યા, તો અહીંયા પ્રિયલને રાખશે. પ્રિયલ આ ધરાર ધરાર ખવડાવે છે. તો હાલો હવે જય શ્રી કૃષ્ણ કર દે.
હાલો હવે જય શ્રી કૃષ્ણ કરી લઈએ.
હાલો.
અહીંયા આવતી તો બધા સીતારામ, જય શ્રી કૃષ્ણ કરો. પિયો કરો. રામ રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. એ સવારમાં જ્યાં અહીં આવી, હું હજી તો આવ્યો ને કિરણને મૂકીને ત્યાં તો રિક્ષા દેખી ગઈ હતી. એને કાયમ આવવું તો જોઈએ જ બહાર. કે આવીને સીધી મને કઈ હિંચકાએ જવું હતું. ઘડીક વાર હિંચકા ખવડાવ્યા, આમ આમ ઝોલા ખાધા ઘડીક, પછી ઉઠી ગઈ. પછી હિંચકા ખાઈને ધરાણી એટલે હવે એ કે આપણે અંદર જાય ઓસરીમાંથી. ઓસરીમાંથી જા ટોપલી દેખી ગઈ ને તેમાં વેફર ને ગાંઠિયા ને પીડા હતા લઈ આવીને જાય આમ બહાર બેઠા. હા નકર ના મને કે તમે ખાવ તો અહીંયા જ થાય, ન ખાઈએ તો ધરાર ખવડાવે ને રાડું નાખે નહીં. ક્યાં પ્લેન છે? હેલિકોપ્ટર ક્યાં? કેમ બાય બાય કર્યું હતું તે? કર દે બાય બાય કર દે. વયું ગયો. Bye bye. પાછું જોવું હમણાં આવશે. જાય હે હે
Bye.
By. હે આ કે
Bye.
Bye bye.
Bye.
બાજુ આઈ.
જો જાય, જો જાય ક્યાં? બાય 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 કર દે, કર દે બાય બાય.
બાય.
જો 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 વૈડાયું, જો વૈડાયું.
બાય.
બાય, પાછું આવજે કે.
બાજુ આઈ.
હા.
જો જાય.
જો જાય, અહીંયા જ આવે ને પાછું ઘુમરા મારવા આવે ને પીયું પાસે.
યો.
કયું ગયું, પાછું આવશે. એ પાછું ન આવે તો તને ન ગમે, તારે જોવું હોય એ જ જાય.
આઈ. બાય.
બાય, પાછું આવજે કે પાછું આવજે.
બાય.
<laughs> બાય. હા, એ કોઈ ગયું, પાછું બંધ કરી દે. બંધ બંધ. એ ખુલી ગયું. બંધ. એ ખુલી ગયું. બંધ. છું હા, અહીંયાથી રમવું. એ ઢીંગે ઢીંગા ઢીંગ. અરે અત્યારે 12 વાગી ગયા, 12:15 જેવું થયું. અમે એને પ્રિયલ જાય રમીએ કા ને દક્ષ આજે ટાઈમ થઈ ગયો ને તો હવે રસોઈ ચાલુ કરી દીધી બનાવવાની.
કઈ નહીં, પ્રિયલ રમાયણ પપ્પા પાસે વાંધો નથી આવતો, નકર ને વાહ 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 ખોટી કર્યા કરે. તે બહારનું કામ તો બધું પતાવી લીધું. તે હવે 12 વાગી ગયા, તે કપડાં થોડાક જાજા હતા ને તે વાર લાગી. તે આપણે જો રીંગણાનું શાક બનાવ્યું. માકે કે રીંગણાનું બનાવી નાખીએ આજે રીંગણું ને.
અને હમણાં જો ફોન કર્યો તો કે અડધું કામ કમ્પ્લીટ થઈ ગયું, અડધું થોડુંક બાકી છે એ કે આવતા તો વહેલા રહેશે. જઈએ આવે ત્યાં આપણે આપણી તૈયારીમાં રહીએ.
તો રીંગણા ને ટમેટા જ, બટેટું નથી નાખવું. તે હાંજની વાત હાંજે અટાણે આટલું થઈ રહે હતી.
રીંગણાનું શાક ને હમણાં પછી ઘડી લેવું રોટલા. હા પ્રિયલ,
રોટલા શાક ચડતું પાકશે અહીંયા તો આગળ બાજુ રોટલા કરવા મને જોઈએ. ટમેટું સુધાર્યું, ટમેટું નાખવાનું છે. ટમેટા વગર ભાવે નહીં રીંગણાનું શાક. એ થોડુંક ચડી જાય ને પછી ટમેટું નાખવાનું છે.
ચટણી આપણે ને ઓલી જે જૂની હતી ને એ પૂરી થઈ ગઈ, હવે નવી ચાલુ કરી આપણે.
હા, તે હે ને નવી ચટણી ચાલુ તો કરી પણ હે ને હા તો
આ વર્ષે દરાવી હતી ને એ એટલે કઈ માપ ન રહી હું તીખી ને ઈ, એટલે હવે
હા, પછી છે ને સ્વાદ બદલી ગયો, બધાને થોડુંક અલગ જ શાક લાગે.
એ બદલે ને એટલે થોડુંક અલગ લાગે.
તે આપણે જાજી નથી નાખવાની, નકર તીખું લાગે કેમ કે નવી.
ટૂંકમાં થોડીક જૂની થાય ને પછી પાછું વાંધો નહીં આવે.
હા, હજી નવી નવી ને તે બે દી ઓલું અલગ જ લાગે.
ઓલો આપણે પેલા સ્વાદ ખાતા હોય ને એ ઓલો અચાનક બદલે ને એટલે પછી એમ થાય કે થોડુંક બદલી ગયું.
થોડુંક ટાઈમ થાય ને એટલે પાછું આપણે રેગ્યુલર પાછું હરખું થઈ જાય, વાંધો નહીં આવે. હે દીકુ.
અમારે પ્રિયલ જો રીમા રાખે તો વાંધો ને. પ્રિયલ હમણાં શિવું આવશે, હમણાં શિવું આવશે.
ફોન કર્યો તો એનું કામ.
એ કયું નહીં, દાદી ક્યાં, દાદી ક્યાં એમ કરતી હતી નહીં.
દાદી વગર તો હાલે નહીં.
દાદી ક્યાં ગઈ પ્રિયલ? દાદી સીધ ગયા,
સુયો મરાવા ગયા ફૈયાને કે
દવા લેવા ગયા. હું દવા લેવા, દવા લેવા ગયા ને હુયો મારવા ગયા.
ન ફૈયાને સુયો મરાવા ગયા.
જો એ ક્યાં હુયો મારવાનો છે એમ, એમાં દવા ખાવાની, પછી સુયો ઇન્જેક્શન ક્યાં મારે? હા અહીંયા જો પ્રિયલને ખબર છે. હા અહીંયા પગમાં મારે જો. હા અહીંયા કેવી ભૂખ લાગી?
ભૂખ લાગી, પાણીપુરી તો ખાધી હતી. પછી મમ્મી કે લસ્સી પીવો, મારે લસ્સી નથી, મારે ઘેર જઈને શાકનો રોટલો ખાવો. હમણાં છે ને ડાયટે લાગ્યા શાકનો રોટલો, એટલે મેં કીધું મારે ઘેર જઈને શાક રોટલો ખાવા. તો હું આવીને બેસી ગઈ.
અમે દક્ષાએ વાત જોઈ જોઈને પછી મોડું મોડું હમણાં જમ્યો તો તમારો ફોન આવ્યો કે હવે અમે આવી ગયા તે લઈ જાઓ. તે હું જાય વાયલા સુધી શિવુને લેવા ગયો તો શિવ એને ફૂલ ખીચકાઈ ગયેલ હતી.
હા હો.
હું ગયો ને રિક્ષા લઈને તો શિવ શું કરવા ખીચકાણી હતી? કાં ખીચ ચડી હતી મારા દીકરાને? આ તા ગદા લીધી આની, શું કરવા લીધી હતી? શું કહેતી હતી?
Baba.
હે
Baba. Baba.
મારવા? કેને મારવા?
Mama.
મામાને? કાં
Why
કાં હું શું કરવા વાયડો થયો?
My hat in
હા
અમે કે કેટલા ફોન કર્યા હતા તોય ન આવ્યા. હવે એની એમાંથી અમે હોસ્પિટલેથી નેવરા થયા ને તો એ કે મામાને જ ફોન કર્યો.
હે
મેં કીધું હજી આપણે થોડુંક લેવું દેવું કરવા જાવ, મામાને એવડા ધક્કા ન કરાય, આપણે બીજી રિક્ષામાં વયા જાઉં. પછી કે ના, મામાને જ કે ફોન કરવો. પછી મેં કીધું હા, હું મેં ફોન કરી દીધો, પણ હું વિરમ મામો ન આવે ને તો ઘેર જઈને એનો વારો એને ગદા લઈને હું તું મારજે. પછી અમે એને આજ પાડ્યું કે અમે ફોન કર્યો પણ મામા નથી આવ્યા, અમે એને એમ જ સમજાવી, બીજું શું કે.
હે એટલે ખીચ ચડી ને.
હા,
જો મમ્મીએ તને બગાવી લીધી, મમ્મીએ તને બગાવી લીધી.
પછી ખોટી
મામાને તો ફોન કર્યો તો મામા તરત આવ્યા તા રિક્ષા લઈને. નો આવ્યા, નો આવ્યા.
પછી આઈ ઉતરી ને રિક્ષામાંથી ઉતરીને કર્યો ફોન. ઈ રિક્ષા ભાઈને એમ કીધું કે 20 રૂપિયા વધારે દઈ દે હોય ગલીમાં વાળી લે, તો મારે એ બાજુ નથી આવું એટલે તમને ફોન કર્યો, નકર તો અહીં સુધી બંધાવતા.
હા
એટલે એવું છે ને અમારું કામ જો પતાવી આવ્યા તો એ સારું. 12 વાગે પતી ગયું તો અમારું કામ બધું થઈ ગયું, પણ આ ગુરુવાર પાછું છે હજી જવાનું,
પેલી વાર હોય એટલે વાર લાગે.
વાર લાગે.
મમ્મી બે ખાવું.
હા જોઈએ.
સાંજે ભેળ બનાવવાની છે, એને બે બેનો હાટુ એક એક ડીશ લઈ લીધી.
હા, ડીશ લઈ લીધી જાય.
ઈ કે અમે બે બેનો એમાં ખાવું.
ભેળ ખાવી એમાં.
તે સાંજે ભેળ બનાવી. મમ્મીને કે મારે તો જઈને શાક રોટલો ખાવ, મારે લસી હું નથી પીવી ને મારે હું કહું ભેળે સાંજે બનાવી છે, મારે શાક રોટલો ખાવ.
શાક મસ્તીનું બનાવ્યું, મસ્તીનું બન્યું.
શાક દક્ષ ભાભી હાથનું
એમાં રીંગણા તો મારું ફેવરેટ હતું, મને તો બહુ ભાવ્યું.
હું થોડુંક ખાઉં, હું ગરમ બે એટલે બધા ના પાડે, પણ થોડુંક ખાઈ લો.
એ બીજા આવી.
કઈ એની દાદી
આ છે શિવુનું, આ છે પિયુનું.
બતાડ
કઈ એની દાદી દાદી કરતી હતી ને શિવ શિવ કરતી હતી ને.
જા,
લે બે હજી ઓલું બીજું વાંદરું દેખાય.
વાહ,
આમ બીજું દેખાય
જો બે થઈ ગયા, બે.
બે બે વાંદરા.
કે આપણે બે બાતચીત લઈ આવી કે બે હાટું
બે થઈ ગયા. એ કેમ જમ્પિંગ કેમ કરે?
જો એ લે લે બીજું તને દીધું.
જા, આ બીજું લઈ આવી.
લે લે એક.
એ
હું હલી જો
લે,
એ આમ જો
જા,
હા, એક પિયુનું ને એક શિવુનું, બરાબર.
પીયો, આ શિવુને દે જમ્પિંગ કરાવે એને.
જો જમ્પિંગ કરાવે, જોઈને આવડે કરે
આપણે કરાવજે, લાય.
શિવુને આવડે, શિવ કરાવતો.
અરે
કરાય તો કરાય તો.
હા, એની સ્પ્રિંગ પકડીને એને જમ્પિંગ કરાવતો.
ઓલું હેઠે મૂકી દે, પછી કર. ઓલું અહીં મૂકી દે.
એ અરે અરે અરે
જો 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 જો,
લે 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 એ લે.
લે, તારે આવવું તમારે ભેગો?
એ ખાતી હતી ને રોટલો ને જ્યાં કાકા ને એ કોઈ નથી કે બધા વયા ગયું.
કોણ બધા ભૈયા ગયા હતા?
એકલી એકલી રહી ગઈ.
એ હમણાં શિવુ અવાજ, શિવુનો અવાજ સાંભળી ગઈ ને એટલે એ ઉઠી.
અરે ડીશ બતાડો ઓલી કે આપણે સાંજે બેયને ભેળ ખાવી, ડીશ તો બતાડ.
એકવાર તો ઉઠી હતી, મેં કીધું કે સુઈ જાતી, પાછી સુઈ ગઈ હતી.
વહી ગઈ તી, વહી ગઈ તી.
હવે પાછી ઉઠી હતી, દક્ષા કે સુઈ જાઉં કે હવે ક્યાંથી હુવે?
ડીશ બતાડી
શિવુનો અવાજ સાંભળી ગઈ ને તો જલ્દી અહીં
એટલે
અહીંયા આવી છે ક્યાંક, હેઠે આવી છે ક્યાંક, જોજો.
હસતી હસતી આવી. જાઓ મારે શિવ પાછી બધુંય જી લઈ આવી ને બધુંય દેખાડે.
બધું દેખાડે. આપી દીધી, જો આપી દીધી.
બે ડીશ લઈ આવી હતી, તે એક ડીશ અહીંયા પીયુને આપી કે હાલે આ તારી, આમાં તારે ભેળ ખાવાની.
એનો.
તો જો દી હાથમાં આવ્યો, હવે સાંજ પડી, ગાય દોવાનો
હમ.
બે સિસ્ટરો છે ને આપણા વિડિયા જોવે જાણીતી હતી, એક રાધિયાની હતી.
ટાણો થયો. અમારા કિરણ જો મનીષા અમારે વિડીયો કોલમાં વાત કરે. અમારા પિયુન શિવને બેયને જી ત્યાં વાત જોઈને ઊભા હાથમાં
એને રમવા
ક્યાં મમ્મી
દડો લઈને રમવા હતા ને બાઈને જાવ,
જાવું બાય, એને દડો લઈને. એ છે ને જરાક મોરબ જેવું હે, પ્રિયલ ને ઝાડા જેવું થઈ ગયું ને ધગે જરાક તાવ જેવું હે.
એનું દિલ જરાક ધગે.
જીતભાઈ ને તાવ આવ્યો તો એ હુતા તા તે
દક્ષાને આજ તબિયત જરાક લૂઝ થઈ,
બધાની તબિયત લૂઝ છે.
ત્રણ જણા ભેગા.
પડી ગયા?
મને 2-3 દિવસ આમ ઉલટી ઈપકા જેવું થાય ને, આજ તો ખાંજે ખાધું તો બધું નીકળી ગયું, કઈ મજા નથી આવતી, ભાવતું નથી ખાવાનું. જટાણા ઘણી માં કહેતા હતા ચા ને ખારીને ખાવું, કોઈ એ નથી ખાવું.
ગયા ને અહીંયા સામે
થોડુંક ખાધું શાક રોટલો રીંગણાનું શાક ને પ્રિયલ હુતી હતી, ઉઠી ગઈ.
પ્રિયલ ને સારું છે જો તોય કે ઈ તાવ જેવું છે, ઝાડા હે તોય એને રહીમાં રાખે, રડતી ને ઠંડા નથી કરતી જરાય.
ઈ રમે, ઈ રમે રાખે. ઈ ઉઠીને સીધી અરખાણી શિવ નો અવાજ સાંભળીને સીધી દોડીને જો જો એને કઈ એને રમવા જાવ, આ ઘડીક વાર રમી આવો જાઓ.
તો એને કઈ પડી જ નથી કે મને તબિયત સારી ન હોત કે.
એને એના ભેગું જાવું ગમે, રમવું ગમે, તે ઘડીક વાર રમી આવે.
હવે એ સારું કે આમ શિવું ને પ્રિયલ બે જીત ભેગી એવા થઈ ગઈ ને, એટલે ઘડીક ઘડીક આપણે એમ થાય કે એ એના ભેગી રમવા જાય તો આપણે કંઈક કામ હોય તો પોરો મળે,
હમ. એ કઈ ની બેઠી ત્યાં જીતભાઈ ખાતા હતા ને, એ મોડા મોડા ઉઠ્યા, એને જરાક તાવ જેવો હતો ને તે હુઈ ગયા હતા, એને ચા ને ખારી ખાતા હતા, એની પાસે બેઠી હતી. તે હું આખરી જો બસ અહીં ગાયનું સાફ કરતી હતી થોડુંક ખૂંદે ખોટે ખોટું, તે હું બહાર નાખી આવું બીજી ગાયો ખાય. તે સાફ કરીને હોય એને ઘડીક વાર રમાડી આવે ને તો એને શાંતિ થાય. ખાઈ એની ઘરમાં ને ઘરમાં હતી ને.
શાંતિ થાય કે અમને લઈ ગયા હતા રમવા.
હા, એને તો
તોય આપણે અહીં પટ છે તો એમ થાય કે નાના રમવા ઘડીક જાય બહાર.
ત્યાં જો એવું થયું. એક દવાખાને ગયા હતા ને બીજા બે ત્રણ ઘરે હતા ને પ્રિયલ જ એકલી એકલી થઈ ગઈ હતી થોડીક વાર, એને ગમતું કઈ એની દાદી દાદી કરતી હતી. પછી આવીને સીધી ખોરામાં ચડી ગઈ દાદીના.
તો ઈ એવા હોય ને ભાઈ, લચ્છી પીવી નથી.
લચ્છી લઈ આવ્યા હતા તો લચ્છી પીધી નહીં, ન પીધી, એક ચમચી પીધી પછી પીધી જ નહીં. હું તો વાંધો નહીં, ન પીતો કોઈ ધરાર પછી ન ખવડાવીએ પીવડાવીએ. એમ તો રોટલો ને છાશ ને ખાઈ લીધું, રોટલી હતી તો રોટલી નથી ખાવી, પછી વેફર ખાતી હતી. તો બસ જો એવું છે હવે.
ગાય દોઈ લ્યો ને હવે આપણે એક ઓલો બર્થડે હતો વિશ કરવાનો.
હા, બર્થડે તો આપણે ધંધુકાથી છે કૈલાસબેન, આપણા વિદ્યા જોવે છે રોજ, આપણા સબસ્ક્રાઈબર. એમની દીકરી છે દ્રષ્ટિ, એનો જન્મદિવસ છે. પ્રિય લોહી કરીએ બર્થડે વિશ કરે. તો દ્રષ્ટિ હેપી બર્થડે, ખૂબ ખુશ રહો અને ખૂબ આગળ વધો. અને અમારા પૂરા પરિવાર તરફથી તને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
જાજી બધી શુભકામના.
અમારી ગાય થોડીક આજે ઠેકડા મારે છે.
એ હવે જલ્દી એમ કહે કે હાલો બોલાવે છે ને.
હા.
અત્યારે 8:30 જેવું થયું ને અમારે ભેળ બને છે ને, જો અહીંયા કિરણ થાળી બનાવતી જાય ને અમારે સૌથી પેલા શિવુ અને પ્રિયલ ને દક્ષા જો
હા હા, તારી બેન છે. હા,
પેલા બે હાથ હું લઈ છોકરા.
લાઈનમાં બેસી ગયા. દક્ષા હે ને, દક્ષા બેઠી આ શિવુને ને પ્રિયલને અહીં ધ્યાન રાખે, ખવડાવતી જાય.
હું આ હે ને પ્રિયલ આવતી નથી ને તે મેં કીધું હાથ પકડીને લઈ જા હતી, હાથ પકડીને લઈ આવી ને તે પ્રિયલ આવી હતી. એમ કે મારી બેન છે તે જો બેને
એટલે હું એની એક તો તબિયત લૂઝ છે ને ખાવાનું ન ભાવતું હોય ને, આપણે ખુદને તાવ આવે તો મોઢું કડવું થઈ જાય તો ન ભાવતું હોય, પણ આ તો શું છે કે શિવું આવી ને ભેળ ખાવા, એટલે ભેળનું નામ સાંભળીને એ જો શિવું પાસે બેહી ને ખાવા માંડી.
થોડુંક ખાઈ લઈ ને લાવી. એને હે ને ચેવડો ભાવે, એ આ બટેટો ને એવું કઈ નથી નાખવા દેતી, તેને એમને એમ ખાવા દઈએ, એને એમને એમ જ
મોરત જેવું એટલે ન ભાવે ને.
પ્રિયલ ભેળ કેવી છે?
ખાતી હોય. કેવી છે અસલ?
એટલે તો એ ચમચી ભરી ભરીને ખાય.
કોનીએ કોનીએ બનાવી?
શિવ કેવી છે ભેળ?
કોનીએ બનાવી?
બસ ઢીલો નહીં ખાઈ જાય.
હા, એમ કઈ
હવે ચટણી થોડું નાખ નાખ લે
હા, એમ કે દાદીએ બનાવી.
હા, અમારા શિવ માટે જો મીઠી ભેળ, ખજૂરની ચટણી
કે નાખું?
જીવાને છે ને.
નાખીને, ને બાકી અમારા ભેળની સ્ટોરી ને ભરેલા પાવ ને લોકડાઉનની વાતો ને એ પેલાની અમારા જીતભાઈ ભેળના કારીગર
હા
હમણાં આવશે, હમણાં આવશે, એ થોડા કામમાં હતા.
ને એ બધું તો તમે કિરણના વિડીયોમાં હવે સ્ટોરી સાંભળી લીધી હશે, એટલે હવે પાછી આપણે આમાં રિપીટ નથી કરવી.
હા, હવે રિપીટ કર્યા રાખ્યું તો આ ભેળ છે ને એને હવાઈ જાય એમને એમ.
હાલો બધાય ભેળ ખાવા.
અમારા ભેળનો છે ને જો એટલો ચેવડો છે, આ ગયા વખતે આપણે બનાવ્યો હતો ને હમણાં બે કોથળી ભરીને રાખ્યો તો કે હવાય નહીં, એટલે એક કોથળી પૂરી થઈ ગઈ ને એક કોથળી હજી છે, એટલે આજે પછી ભેળનો પ્રોગ્રામ કરી નાખ્યો.
અરે હાલો. નવો છે કે તમે હાલો
હા,
કારણ કે બધાને આમાં 3 જણા મોરપવાળા છે,
ભેળ આવેલ છે.
ત્રણ જણા મોરટ વાળા તો વાત સાચી.
એટલે પછી હું કંઈક આવું ટેસ્ટી હોય ને તો એ ખાઈ હગે. ઓલા રોટલા ને રોટલીને પછી એને ભાવે નહીં,
હા,
હમણાં
કાલે હતો પ્રોગ્રામ, પછી કાલે પનીર નું શાક કર્યું હતું, તે આજે પછી ભેળનો પ્રોગ્રામ
જીતના વેલામાં થોડીક જ નાખજે, હાવ જરાક બસ.
એને નાખી જ ન તો આવીને નાખ
કરી નાખ્યો.
હા, તો એ નાખી જરાક જ નાખજે એને,
લે.
હાલો ભેળ ખાવા બોલાય.
એ તીખા વાળું નહીં ખાય.
એને છે ને જરીક ચાલુ જ રાખજો, હમણાં ભેળના કારીગર આવે જ છે.
પણ એ બનાવી ન દે આજ.
ના બનાવી ના દે, એ બનાવી ના દે, પણ આવે છે એમ.
બનાવી ન દે હવે. હવે બનાવી દેવી હે ને, બનાવી દેવી પડે.
કાલ જીતનો બર્થડે હતો ને તે આપણે એનો વિડીયો શૂટ કર્યો હતો ને તે કાલ બધા જીત એમ કહેતા હતા કે આજ કે વિડીયોમાં જીતનું મોઢું હરખું દેખાણું, બાકી કે દેખાય નહીં.
અમારું સ્પેશિયલ ચેનલ છે, જોવું હોય તો કેને શિવ
હા
હા, એ વાત સાચી છે.
ના રોજ અમે લાઈવ આવતા હોય.
જો જીતભાઈ, અમે છે ને,
જીતના ચેનલ ઉપર તમે જીતનો ફેસ જોઈ લ્યો એટલે લાઈવ તમને દેખાય.
હા
એ 3-3 4-4 કલાક નહીં.
હા, લાઈવ લાઈવ.
હા, વરી ચેનલ નામ કહી દે ને, પાછા ભૂલી જાય કે ચેનલ નામ.
ઈતા વિરમ લખી નાખે.
The legit gaming.
હા, the Legit gaming. તો તમારા મેં ચટણી નથી નાખી એટલે તમે નાખ લેજો, કેમ કે તમે કારીગર છો, તમારથી તમને આવડે.
હું ભૂલી ગયો બધું.
એવી મસ્ત એક નંબર ભેળ બનાવતા ને જીતભાઈ જે ઈ રેકડી આંકતા ને તો એ કહેતા ભૂલી ગઈ કે જીતભાઈ આવે ને તો અમે એમ કહીએ કે અમને બનાવીને ખવડાવો ને, એટલે એ બનાવી દે ને અમે ખાતા એવું કરતા.
હવે હું થઈ
હવે ઉતમું થઈ ગયું.
ચટણી નાખી દ્યો.
લે આમાં તીખી ચટણી વાળી.
હા, જરે જરે.
તીખી જીરીક નાખવાની, નકર તીખું લાગે.
હા હાલો નાખી દઉં હો.
હો.
ગમે એમ તો આ બાપુની ભેળ ને,
બાપુને ભેળો
હા, એ વાત તો સાચી. અને ભેળ છે ને તમારે ખાવી હોય તો અહીં પૂગી જાજો, આપણે બનાવી દેવું.
હા બાપુની એટલે દરબારની ભેળ, કારણ કે એની અમને શીખવાડી એટલે
દરબાર બાપુ. હા
હા બાપુ.
વળે આ આગલા વિડીયો જોઈએ એને ખબર હોય, ન જોઈએ એને પેલી વાર જોતા હોય તો કા બાપુ કોણ.
હા હા, બાપુ કોણ કઈ નાખવું હોય દીકા કે હવે.
હા,
હાલો શિવ, હવે આપણે વિડીયો એન્ડ કરી દઈએ ને.
હો,
હાલો ભેળ ખાવા ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો કે. હા, ને પછી ખાઈ પીને શું કરવાનું?
ત્યાં સુધી બધાયને
હા, ઠીક ને સારું.
સૂઈ જવાનું. તો હાલો
ચટણી વધારે જોતી હોય
હર હર
વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરીએ.
કેજો.
મહાદેવ,
મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને
હર
હા.
હર હર મહાદેવ,
મહાદેવ.
હા
કઈ હર હર મહાદેવ.
એ શિવને દોસ્તા દોસ્તા કરી લીધું છે.